નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, ગઈકાલે હાઇકોર્ટ ગુજરાત દ્વારા ઘણા લાંબા સમયથી જેની રાહ જોવાઈ રહી હતી તે peon એટલે કે પટાવાળા વર્ગ ચાર, જેમાં ચોકીદાર, jail warden, sweeper, water server, liftman, home attendant અને ડોમેસ્ટિક એટેન્ડન્ટ વગેરેની જે જગ્યાઓ છે, જે નીચલી અદાલતો, જે ગુજરાત હાઈકોર્ટના મિત્રો નેજા હેઠળ કામ કરતી નીચલી અદાલતોમાં જે મિત્રો નોકરી હતી, તેના માટેનું જે ફાઇનલ સિલેક્શન લિસ્ટ છે મિત્રો, તે મૂકી દેવામાં આવી છે. તો વિડીયોમાં આજે જાણીશું મિત્રો કે કેટલા લોકોને અને કોને કોનો સમાવેશ કરવામાં આવે છે આ લિસ્ટમાં, સાથે જ કે વિવિધ કેટેગરી વાઇઝ કેટલું મેરિટ અટક્યું છે. અને મિત્રો જાણીએ જે હાઇકોર્ટ દ્વારા મૂકવામાં આવી છે જે રિઝલ્ટ, તેમાં મિત્રો શું તમારું નામ છે કે નહીં તે જોઈ લઈએ આજે. તો આજના વિડીયોના અંત સુધી બને રહેશો અને જો વિડીયોમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન ઓન કરજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જનરલ નોલેજના લગતા વિડીયોઝ અને મિત્રો હા સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી મળી જાય. તો મિત્રો, ગઈકાલે એટલે કે તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ હાઇકોર્ટ ઓફ ગુજરાત સોલા દ્વારા જે peon ક્લાસ ચાર વર્ગ ચારની જે જગ્યાઓ છે તેના માટેનું સિલેક્ટ સિલેક્ટ લિસ્ટ મૂકી દેવામાં આવી છે. અને આ સિલેક્ટ લિસ્ટમાં મિત્રો ડિસ્ટ્રિક્ટ એલોટમેન્ટ લિસ્ટ પણ મૂકી દેવામાં આવી છે, એટલે કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નંબર હતો, સીટ નંબર, તે એપ્લિકેશન નંબર, કયા ડિસ્ટ્રિક્ટમાં કયા નંબરે તમારું નામ સિલેક્ટ થયું છે, કઈ કેટેગરી છે, કેટલા માર્ક્સ મેળવ્યા છે અને મિત્રો કઈ પોસ્ટમાં કઈ જગ્યાએ તેમનું પોસ્ટિંગ થયું છે અને કઈ કેટેગરી વાઇઝ અને ચોઈસ જે કરી તે ચોઈસ પ્રમાણે તેમને મળ્યું છે કે નહીં, આ તમામ જે છે તે મિત્રો લિસ્ટમાં મૂકી દેવામાં આવી છે. જેમાં આપ જોઈ શકો છો, સૌથી પહેલા અમદાવાદ સીસી અને એસએસટી કોર્સનું રિઝલ્ટ છે, ત્યારબાદ અમદાવાદ એફસી, ત્યારબાદ અમદાવાદ એસએસસી મિત્રો, ત્યારબાદ જે છે તે અમદાવાદ મેટ્રોનું રિઝલ્ટ છે. તેમાં ત્યારબાદ મિત્રો અમદાવાદ રૂરલનું જે છે રિઝલ્ટ મૂકવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ કુલ અમદાવાદ રૂરલમાં કુલ આપણે જોઈએ તો કુલ બસો ઉપર જે વિદ્યાર્થીઓ છે તેમનો નંબર બસો વીસ છે. આણંદ આણંદની વાત કરીએ તો આણંદમાં પણ મિત્રો ઘણા ખરા ઉમેદવારો છે. ત્યારબાદ આણંદ એફસી છે, અરવલ્લી મોડાસા છે, ભરૂચ છે. આમ મિત્રો કુલ અલગ અલગ જે છે તે ડિસ્ટ્રિક્ટ વાઇઝ જે છે એલોટમેન્ટ લિસ્ટ મૂકી દેવામાં આવી છે. મિત્રો વાત કરીએ મિત્રો કુલ વિદ્યાર્થીઓ તો કુલ ચૌદસો ને નવ્વાણું જે પોસ્ટ હતી તેના માટે મિત્રો આ ફાઇનલ સિલેક્શન લિસ્ટ મૂકવામાં આવી છે. ચૌદસો નવ્વાણું જે લિસ્ટ છે તે પ્રમાણે ચૌદસો નવ્વાણું ઉમેદવારોને મિત્રો સિલેક્શન લિસ્ટમાં મૂકી દેવામાં આવ્યા છે. જેમાં અમદાવાદ સીસીની વાત કરીએ તો સિટી કોર્ટ અને સેશન કોર્ટ અમદાવાદ છે, એફસી એટલે કે ફેમિલી કોર્ટ, એસએસસી એટલે small causes court Ahmedabad, metro એટલે કે મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ કોર્ટ અને ડીસી એટલે ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે છે અલગ અલગ તેના માટે છે.
મિત્રો, આપણે જ્યાં જ્યાં જગ્યામાં હેઝ અથવા તો is equal to લખેલ છે તેમાં જે લોકોએ સિલેક્શન લિસ્ટમાં જે જગ્યા માગેલી છે તે જગ્યા ન હોવાથી તેમણે જ્યાં જરૂર હતી તેવી જગ્યાએ મૂકવામાં આવેલ છે. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન એવી છે મિત્રો કે અલગ અલગ જે ઉમેદવારો છે તેમના વિવિધ ડોક્યુમેન્ટ પેન્ડિંગ હોવાના કારણે તેમના રિઝલ્ટ મૂકવામાં નથી આવ્યા. જેમાં દસ જેમનો સિરિયલ નંબર, જેમનો રોલ નંબર હતો મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે દસ ચારસો પંદર ઓગણચાલીસ, તેમણે મિત્રો એફિડેવિટ, બર્થ ડેટ અને જે એમના જે પ્રોબ્લેમ હતો જન્મ તારીખમાં તેનું એફિડેવિટ તેમણે પ્રોવાઈડ કર્યું નથી. પછી જે દસ ચારસો ઓગણચાલીસ તેતાલીસ નંબર છે તેમને મિત્રો birth certificate and birth verification બાકી રહી ગયું છે. અગલ અલગ અલગ એમ જેમને જેમના ફાઇનાન્શિયલ સર્ટિફિકેટ છે બે ત્રણ નંબર છે તેમને મિત્રો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ અને જાતિનો દાખલો અથવા તો જે આવકનો દાખલો છે તેમાં પ્રોબ્લેમ છે. કોઈને મિત્રો સોગંદનામું રહી ગઈ છે, કોઈને કેરેક્ટર સર્ટી રહી ગઈ છે, એના કારણે મિત્રો સિલેક્ટ લિસ્ટમાં ફાઇનલ મળવામાં આવેલ નથી. તો મિત્રો કુલ ચૌદસો ને નવ્વાણું ઉમેદવારોનું આ સિલેક્શન લિસ્ટ ગુજરાત હાઈકોર્ટની વેબસાઇટ એસસી ઓજસ પર મૂકી દેવામાં આવી છે અને જે ઉમેદવારો મિત્રો સિલેક્ટ થયા છે તેમને મિત્રો ખૂબ ખૂબ અભિનંદન છે. અને જે મેરિટ છે મિત્રો વિવિધ કેટેગરી વાઇઝ તેની વાત કરીએ તો જનરલનું જે મેરિટ છે તે લગભગ આપણે સિલેક્ટ લિસ્ટ પ્રમાણે જે છે તે જોઈએ તો મિત્રો પંચ્યાસી ઉપર ગયું છે. એસસીબીસીનું મેરિટ પણ મિત્રો જે છે તે બ્યાસી ત્યાસીની આસપાસ રહ્યું છે અને ઓબીસીનું જે ઈડબ્લ્યુએસ છે તેનું પણ મેરિટ મિત્રો ત્યાસી ઉપર રહ્યું છે. એસસી કેટેગરીનું મેરિટ પણ ચોર્યાસીની આસપાસ રહ્યું છે અને વિવિધ ફિમેલનું પણ મેરિટ આપણે જે આપણા વિડીયોઝમાં મૂક્યું હતું તે પ્રમાણે મિત્રો સેવન્ટી ફાઈવ અપ્સ રહેવા પામ્યું છે. મિત્રો, આશા રાખીશું કે આ માહિતીથી આપ સંતુષ્ટ હશો. જય હિન્દ, અસ્તુ.